गुजरात के थराद मार्केट यार्ड के सामने लगी भीषण आग। लोगों की भीड़ जमा हो गई और 5 ब्रिगेड और पुलिस मौके पर पहुंची और आग बुझाई गई।
છો રેડ ન્યૂઝની અંદર પીજે ચૌધરી સાથે. અત્યારે જે થરાદની અંદર જે શોર્ટ સર્કિટ થયું છે, દુકાનોની અંદર જે આગ લાગવાથી કે શોર્ટ સર્કિટ થયું છે એવું જાણવા મળ્યું છે અને શેના કારણે આગ લાગી છે, શું હકીકત છે એ તમારા સમક્ષ આપણે રજૂ કરીએ. અત્યારે અભિપ્રાય લઈએ, અહીંયા પૂછી લઈએ કે શું થયું, શું થયું ભગત અહીંયા આગળ?
આગ લાગી ગઈ હતી.
એટલે કેવી રીતના આગ લાગી?
શોર્ટ સર્કિટથી.
શોર્ટ સર્કિટ એટલે શું બે દુકાનોને નુકસાન થયું છે કે એકને?
બે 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 દુકાન, એક દુકાન હાવ સાફ થઈ ગઈ અને બાજુવાળીને નુકસાન છે.
હા, એટલે આ દુકાનો શેની હતી બે?
Machinery spare part.
Machinery spare part.
હા.
હા, આ એના માલિક કોણ છે?
માલિક ભરતભાઈ પટેલ.
હા, છે હાજરમાં છે?
ના, એ સાહેબ બહાર ગયેલા.
અચ્છા, તો બીજા અહીંયા આગળ જે અત્યારે હા, એટલે બે દુકાનો એને કુલ નુકસાન હા, તમે શું કહેવા માંગો છો?
બીજા નાથાભાઈ પટેલ. નુકસાન છે.
આ જે હકીકત શું છે, શું નથી, શું થયું છે?
હકીકત તો સર એવું લાગે કે શોર્ટ સર્કિટ થયેલી છે, બાકી બીજું તો કંઈ લાગતું નથી.
એટલે શોર્ટ સર્કિટ એટલે આ જે વિદ્યુત બોર્ડના કારણે કે વીજળીના કારણે કે બીજા કંઈ?
આ બસ વીજળીના કારણે જ થયું હશે ને, બીજું તો અંદર શું કે રસોડું તો આટલું વહેલું કંઈ બનાવતા હોય નહીં.
હા, એટલે આ શેની દુકાન હતી?
હાર્ડવેરની છે, પાઇપની ને એવી બધી મશીનરી.
મશીનરીની. અને આર્યા એ મશીનરી.
આ મશીનરીની જ છે ને, બે મશીનરીની જ હતી.
હા, તો આપણા સમક્ષ હજી આપણે બતાવી રહ્યા છીએ. શું અહીંયા શું થયું છે?
આગ લાગી શોર્ટ સર્કિટના કારણે.
શોર્ટ સર્કિટ એટલે નુકસાન કેટલું થયું અંદાજે?
આજે નુકસાન તો ઘણું થયું હોય, લાખો રૂપિયાનું નુકસાન થયું હોય.
એમ કેટલું નુકસાન? લાખો રૂપિયાનું નુકસાન.
હા, ઓલી બાજુ દુકાન તો 60, 70, 80 લાખનું થયું હોય અને આમે પણ થયું છે.
હા, તો તમને બતાવી દઈએ કે જે કેટલું નુકસાન, લગભગ લાખોનું નુકસાન બતાવી રહ્યા છે અને શું નુકસાન થયું છે, શું નથી થયું એ તમારા સમક્ષ અહીંયા જે આપણે પોલીસની ટીમ છે અને જે ફાયર બ્રિગેડની ટીમ છે એ આવી ગઈ છે, આપ જોઈ શકો છો. આ વિરમભાઈ, શું અહીંયા શું હકીકત શું થઈ છે, હકીકત ઘટના શું છે?
અમને અહીંયા 9:47નો કોલ મળેલ કે અહીંયા માર્કેટ યાર્ડની સામે આગ લાગેલ છે.
હા હા,
અહીંયા તમારી ફર્સ્ટ ટર્નઆઉટ મારી ગાડી અહીંયા 9:55 હાજર હતી. સેકન્ડ ટર્નઆઉટ તરત કરાવી નાખ્યું હતું ને હાલમાં આગ અંડર કંટ્રોલ છે, કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને પ્રાથમિક તારણ એવું લાગે છે કે એમને પૂછવામાં આવ્યું કે શોર્ટ સર્કિટથી આગ લાગી એવું લાગે છે.
આજે તો આ આગ કેટલા વાગે લાગી હતી ને તમારા પાસે કોલ કેટલા વાગે આવ્યો?
આગ લાગવાનો મને કોલ 9:47 મળેલો છે.
હા, તો આગ કેટલા વાગે લાગી હતી?
એ પ્રાથમિક તારણ એવું કદાચ અડધો કલાક પહેલો કે 15 મિનિટ પહેલું લાગે છે.
અચ્છા, 15 મિનિટ. એટલે તમે તરત ફાયર બ્રિગેડ લઈ અને
મારો ફાયર બ્રિગેડ અહીંયા મારો ટર્નઆઉટ, સેકન્ડ ટર્નઆઉટ 7થી 8 મિનિટમાં અહીંયા મારી ગાડી ફર્સ્ટ ટર્નઆઉટ અહીંયા હાજર હતી.
હા, તો આ હતા વિરમભાઈ જે ફાયર બ્રિગેડની અંદર જે પોતે ફરજ બજાવે છે એ, અને 7 મિનિટમાં તાત્કાલિક આવીને આગને કાબુ લાવવાની પૂરેપૂરી એમણે કોશિશ કરી છે અને આગ આપ જોઈ શકો આગ બુઝાઈ નાખી છે. તેમ છતાં બળીને બધી જે એમની જે દુકાનની અંદરની જે હતી એ મિલકત 50એક લાખની લગભગ અનુમાન, કેટલા લાખની?
50એક લાખ જેવું છે લગભગ માલ.
હા, 50એક લાખની જે નુકસાન થયું છે એ બળીને ખાખ થઈ ગયું છે. અત્યારે કંઈ પણ ચીજ વસ્તુ વધી નથી.
આ ટ્રેક્ટર
આપ જોઈ શકો છો. અને
લાઇટના કારણે જ થયું છે. શોર્ટ સર્કિટ બોર્ડમાં થયું અને બધું હળગવા લાગ્યું એકદમ.
દુકાન ખુલ્લી હતી કે
દુકાન ખુલ્લી હતી, પણ મેં નાવા ગયા હતા છોકરા જે હાજર હતા એ, અને અચાનક બોર્ડમાંથી શોર્ટ સર્કિટ થયું લાઇટનું અને એકદમ હળગવા મળ્યું બધું.
હા, અચાનક.
અને પેલો ફાયર પણ હતું નાનું, પણ એનાથી કર્યું તરત પૂરું થઈ ગયું ને એનાથી કોઈ કાબૂમાં આવી નહીં. નાનું ફાઇટર પણ હતું પેલું અમારી પાસે, પણ એનાથી કોઈ કાબુ થયું નહીં.
અચ્છા જી, તો આપણે ચોક્કસ બતાવી દઈએ. અને સર, તમે કેટલા વાગે હાજર થયા અહીંયા આગળ?
આગ લાગી ત્યારથી હાજર છીએ.
આગ લાગી ત્યારથી જ. તમને કોલ આવ્યો તો સર કે શું? સર, તમને કોલ આવ્યો હતો કે આગ લાગી છે એવું?
રોડ ઉપર અમે હતા જ, રોડ ઉપર જોયો.
રોડ ઉપર હતા, પેટ્રોલિંગમાં જ હતા.
હા, પેટ્રોલ.
જે પોલીસ જવાનો છે આપણે પેટ્રોલિંગમાં જ હતા અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગતો તરત ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આપ જોઈ શકો છો રીડ ન્યૂઝ પીજે ચૌધરી સાથે બે દુકાનોની અંદર ભારે નુકસાન થયું છે. લગભગ એક દુકાનની અંદર 50 લાખ જેવું અનુમાન લગાવી રહ્યા છે અને બીજી દુકાનમાં પણ નુકસાન થયું છે, લાખોમાં નુકસાન થયું છે. કોઈ ચોક્કસ આંકડો મળી શકે તેમ નથી. આપ જોઈ શકો છો લાઈવ પીજે ચૌધરી સાહેબ.
ભાઈ પણ હાજર નથી, જે દુકાનદાર ખુદ હાજર નથી અત્યારે, કુંભના મેળામાં ગયેલા.
જે ફાયર બ્રિગેડની ટીમ આપ જોઈ શકો છો જે આગ બુઝાવવાનું કામ કરી રહ્યા છે, પણ બળીને બધું રાખ થઈ ગયેલું છે.